નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગી 22મી મે 2025થી લઈને 31મી મે 2025 સુધી રદ કરાઈ છે. હવે આના લીધે ઘણા બધાને ફાયદો થશે, ઘણા બધાને નુકસાન થશે. તો ખાસ વાત કરી લઉં કે આ જિલ્લા પસંદગી રદ કરાવવાના લીધે ફરીથી તમારે જિલ્લા પસંદગી કરવાની થશે. તો એક તમારે ગાંધીનગરનો ધક્કો થશે, એનું ભાડું વધશે. પણ બીજું એ વાત તમને ખાસ શીખવા મળશે કે તમે જિલ્લા પસંદગીમાં થોડી ઉતાવળ કરી છે, પ્રક્રિયાથી અજાણ હશો, તો તમારે આ વખતે જરા પણ ઉતાવળ કરવાની નથી અને મનપસંદ જિલ્લો જગ્યા હોય તો લેવાનો છે. તો જે ભૂલો કરી છે જિલ્લા પસંદગી ફરીથી ના થાય એના માટે આ તમને મોકો મળ્યો છે. સાથે બીજી વાત કરું કે ઘણા બધા ઓબીસી કેટેગરીને એસસી કેટેગરી છે, તો એમનો જગ્યાનો ખૂબ અભાવ છે અને એના લીધે મેરિટમાં રહી જવાના છે. અને આની આ પ્રક્રિયા સેમ પ્રોસેસ જે છે એ કચ્છની ભરતી થશે તો ત્યાં પણ થશે, એટલે કે ઉમેદવારોને ઓછી જગ્યાના લીધે નહીં મળે. તો આવું ના થાય એના માટે તમારે એ ભાઈઓ માટે વિચારવાનું છે. અને વિચારવાનું એવું છે કે અત્યારે 5 વર્ષે ફરજિયાત જિલ્લા ફેર બદલી થાય છે. સાથે બીજી વાત તમને કરું તો જિલ્લા ફેર બદલીનો મતલબ છે કે તમારો જિલ્લો મનગમતો, તમારી સારી નોકરી હોય તો તમને મળી જાય છે. અને વિદ્યા સહાયક ભરતીમાં જિલ્લાની પસંદગી તમે કરવા માંગતા હો, તમારો મનગમતો જિલ્લો જોઈતો હોય તો નથી મળતો. એનું કારણ એ છે કે જે શિક્ષકો નોકરી કરી રહ્યા છે એમના માટે સારી જગ્યાઓ રિઝર્વ હોય છે, એટલે કે બદલીમાં એમને મોકો સારી સારી જગ્યામાં લેવામાં આવતો હોય છે. તો એના લીધે બદલીમાં શિક્ષકોને સારી જગ્યાઓ મળે છે અને નવી જે ભરતીઓ થતી હોય છે એમાં નથી મળતી. તો આ રીતે સારી જગ્યાની લાલચમાં તમે રહેતા હો તો ના રહેવું. બીજી વાત એ કરું કે બદલી થાય છે તો 5 વર્ષ જેમ તેમ કરીને આટલી રાહ જોઈ છે તો એમ ગણજો કે 5 વર્ષ નોકરી નથી મળી, તો નોકરી તો મળી રહી છે, તો જે જિલ્લો મળે એમાં ઓપનમાં લઈ લો, જેના લીધે જે ઉમેદવારો નોકરીથી વંચિત રહે છે એ વંચિત ના રહે. સાથે બીજી વાત એ કરું કે એમના માટે આ નોકરીનો છેલ્લો મોકો છે, કારણ કે હવે પછી ઘણા બધા કચ્છ ભરતીમાં ઘણા બધા એવા મિત્રો છે કે ઉંમરના લીધે ફોર્મ નથી ભરી શકતા. તો જેને પણ ઓપન કેટેગરીમાં મળે છે એ નજીકના જિલ્લામાં લઈ લો, જેટલું બને એટલું ઓપનમાં પોતાનો જિલ્લો મળે એ ખૂબ સારી વસ્તુ છે. પણ હવે બદલીઓ થઈ રહી છે તો જિલ્લાની ચિંતા નથી કરવાની. બીજી વાત કરું કે 3 વર્ષની નોકરી તમારી થાય તો માથા સાટે માથા બદલી થતી હોય છે, એટલે કે દાહોદનો કોઈ ઉમેદવાર હોય એને બનાસકાંઠામાં આવવું હોય અને બનાસકાંઠાવાળાને દાહોદમાં આવવું હોય, તો આ જે ઉમેદવાર એ અને બી ઉમેદવાર બંને છે, બનાસકાંઠાવાળો એ ઉમેદવાર અને દાહોદવાળો બી ઉમેદવાર, તો આ બંને ઉમેદવારોને અરસપરસ બદલી કરવી હોય માથા સાથે, તો આ બંને ઉમેદવારો પોતાની મરજીથી રાજી હોય તો આ પ્રકારની બદલીઓ પણ થાય છે. તો 3 વર્ષમાં તમને તમારો જિલ્લો મનગમતો મળી જાય છે. તો તમને જિલ્લો મળતો હોય 3 વર્ષમાં માથા સાથે માથું, તો અત્યારથી ગ્રુપ બનાવી દો આવા માથા હાટે માથાના, જેના લીધે તમને ઝડપથી તમારો જિલ્લો મળી જાય અને તમારા લીધે બીજાને બદલી પણ મળે, તો બીજા ઝડપથી બદલી કરાવી શકે. તો આ વિશ્વાસની કામગીરી છે, ભરોસાની કામગીરી છે, જેના લીધે ઘણા બધાને નોકરી મળી શકે તેમ છે. તો આવી મદદ તમે તમારાથી થાય તો અચૂક કરી શકો છો. સાથે અત્યારે બદલીઓ છે બહુ ઝડપી થાય છે, એની જે પ્રક્રિયા છે એ પણ ઓનલાઈન થતી હોય છે. તો જિલ્લામાં ઘણા બધા પોતાનો જિલ્લો મેળવવા માટે કેટેગરીમાં પસંદ કરે છે. તો કેટેગરીમાં પસંદ કરવાના લીધે વિદ્યા સહાયકોની ઉંમર અને માર્ક્સના લીધે બાકીના જે ઉમેદવારો હોય છે એ પાછળના ઉમેદવારોને, ઓછા મેરિટવાળાને જિલ્લાની પસંદગી નથી મળતી, નોકરી નથી મળતી. તો આવું ના થાય એમ જેમ બને એમ વધારે ઉમેદવારો જનરલમાં પસંદ કરે તો ખૂબ સારું રહેશે ને. જનરલનો મતલબ જ એ છે કે સારા મેરિટવાળા બધા જનરલમાં લે, તો સારા મેરિટવાળા જનરલમાં પસંદ કરે તો એના લીધે જે પાછળના ઉમેદવારો છે એમને ફાયદો થાય. આ ઉમેદવારો બીજા કોઈ નથી, તમારા ગુજરાતના છે, કોઈ તમારા જિલ્લાના હશે, કોઈ તમારા ભાઈબંધો હશે, મિત્રો હશે, તો આટલો જ ફરક છે. અને બીજું એ છે કે નોકરીના ટાઈમે ગમે ત્યાં નોકરી કરવાની હોય છે, રજાના ટાઈમે તમને તમારે જે કામ કરવાના હોય છે એ તમને કરવા મળતા હોય છે. તો માત્ર ફરક એટલો પડે છે કે તમે બહારના જિલ્લામાં હોય તો તમારે અપડાઉન કરવું પડે છે અને પોતાના જિલ્લામાં તો અપડાઉન નથી કરવું પડતું. પણ એવા ઉમેદવારો અમુક ભાગ્યે જ હશે કે દાખલા તરીકે હું બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠામાં થરાદ, વાવ, સુઈગામ, ભાભર 4 તાલુકામાં જગ્યાઓ હોય છે. બાકીના કોઈ તાલુકામાં જગ્યા ના હોય તો બનાસકાંઠામાં ઉમેદવાર લે તો એને પણ અપડાઉન કરવાનું રહે છે. એટલે કે આમાં જે પણ નોકરી કરે છે ને 90% ઉમેદવારોને ફરજિયાત અપડાઉન કરવાનું થતું હોય છે. એટલે કે કોઈના ઘરે તો નોકરી મળતી નથી, તો અપડાઉન સાથે અપડાઉન કરવામાં કોઈ વાંધો નથી. તો કોઈ મિત્રોને ફાયદો મળતો હોય તમારા ભાઈબંધોને, તો આ રીતે તમે કરી શકો છો. સાથે બીજી વાત એ કરું કે જનરલમાં આ કોઈ લાગ વળગ નથી. જનરલ કેટેગરીમાં એમ એ જગ્યાઓ ખાલી રહેવાની છે, કારણ કે વિદ્યા સહાયકની ભરતીમાં 2010થી કરીને 2014 સુધીના જે પણ ઉમેદવારોએ પીટીસી કર્યું છે એમની ઉંમર ફરજિયાત થઈ જાય છે, એટલે કે 33 વર્ષ પ્લસ થઈ જાય છે. સાથે આ ઉમેદવારો એવા છે કે મેરિટમાં ક્યારેય ઘણી બધી ભરતીઓ ગઈ છે એમની નજર સામેથી, 2014ની ગઈ છે, 2017ની ગઈ છે, 2022-23ની ભરતીઓ ગઈ છે, તો 5, 6 6 7 7 ભરતીઓ એમ નજર સામે ગઈ છે, પણ એમનું મેરિટ ઓછું હોવાના લીધે મેરિટમાં નથી આવ્યા, નથી લાગ્યા, એના લીધે રહી ગયા છે. અને હવે ભવિષ્યમાં જ્યારે પણ ભરતી આવશે ત્યારે પણ આ ઉમેદવારો નથી લાગવાના, તો એમના માટે છેલ્લી તક છે.
તો આ 9300 જે પણ ઉમેદવારો છે બધા લાગી જાય એવો ટ્રાય તમારે કરવાનો છે. તો એ ટ્રાય કરવા માટે તમારે એમને હેલ્પ એટલી કરવાની છે કે તમે માત્ર જનરલમાં લ્યો. તો જનરલમાં લેવાથી બધા જ મિત્રોને ચાન્સ છે. સાથે જનરલમાં કચ્છ ભરતીમાં પણ બહોળી જગ્યાઓ છે, આ ભરતીમાં પણ ઘણી બધી જગ્યાઓ છે અને કચ્છ ભરતીમાં પણ જનરલ કેટેગરીમાં ઘણી બધી જગ્યાઓ કન્વર્ટ થશે, કારણ કે ઈડબ્લ્યુએસ કેટેગરીને એસટી કેટેગરીના ઉમેદવારો કચ્છમાં નથી મળવાના, તો એના લીધે જગ્યાઓ જનરલમાં કન્વર્ટ થશે. તો જનરલની જગ્યાઓ ખૂબ છે, તો સારા મેરિટવાળા જે પણ છે જનરલમાં પસંદ કરો, જેના લીધે નીચા મેરિટવાળા ઓછું મેરિટ જેને છે એ પોતાની કેટેગરીમાં પસંદ કરી શકે છે. તો આના માટે સરસ મજાના વોટ્સએપ ગ્રુપ બનાવી લો અને અત્યારથી નક્કી કરી લો કે તમારી બદલી છે 3 વર્ષે માથા હાટે માથાની બદલી થઈ જશે, અને એના માટે કેન્ડિડેટ નક્કી કરી દો કે એ જિલ્લામાં આ ઉમેદવાર પસંદ કરશે, બી જિલ્લામાં પહેલો ઉમેદવાર પસંદ કરશે, અને આ બે મિત્રો વચ્ચે કોન્ટેક રાખો કે ભાઈ તને જે જિલ્લો મળે છે એ જનરલમાં લઈ લે અને પછી આપણે બે છીએ એ બદલી કરી લેશું. તો આવી તૈયારી કોણ બતાવી શકે છે? તો આવી તૈયારી જે ડાઉન મેરિટવાળા છે એ એમને નોકરી મળી રહી છે, તો એના માટે પોતે ભોગ આપી શકે છે. એટલે કે જે સારા મેરિટવાળા તમારા માટે 3 વર્ષ બીજે કાઢ્યા છે, તો એમના માટે તમે કોઈ પણ પ્રેમથી વિશ્વાસથી એમનું કામ કરી શકો છો. તો આ રીતે તમે કામગીરી કરવા માંગતા હો તો કરી શકો છો અને જેટલી થાય એટલી મદદ કરો. તો આ મદદની ભાવના માટે છે, આ કોઈ બીજું કામ નથી. તો આ કામ અચૂક કરી શકો છો ને જેને પણ મળે છે એ જનરલ કેટેગરીમાં પસંદ કરો, જેના લીધે ઓછામાં ઓછા 300થી 400 જણને તમારા લીધે નોકરી મળતી હોય, તો એ 300-400 જણના 10-10 મેમ્બર હશે, ઘરમાં 5-5 હશે, તો એ મેમ્બરના આશીર્વાદ પણ તમને મળશે, ઉમેદવારના આશીર્વાદ પણ મળશે. તો આ રીતે જેટલી પણ મદદ થાય એટલી કરી શકો છો. સાથે જેમ બને એમ જનરલમાં વધારે પસંદ કરો તો જનરલની સીટો ખાલી ના રહે અને જે પણ ઓબીસી એસસીના ઉમેદવારો છે એમને પણ નોકરી મળી જાય. અને એમના માટે છેલ્લી તક છે, તમે સમજો જ છો. તો જેટલી મદદ થાય એટલી કરો. સાથે આ વખતે જિલ્લા પસંદગીમાં કોઈ ભૂલ ન કરતા. સાથે ઘણા બધાને એવું હશે કે નજીકનો જિલ્લો લેવો હશે ને દૂરનો મળ્યો હશે. ઘણા બધાને બિલકુલ દૂરનો લેવાનો હશે પણ થોડો બિલકુલ નજીકનો જિલ્લો લેવો હશે પણ થોડો દૂરનો જિલ્લો મળ્યો હશે, તો આ વખતે પરફેક્ટ પ્લાનિંગ કરી લો. સાથે તમને અનુભવ તો છે જ કે કઈ રીતે લેવું. સાથે જનરલ કેટેગરી માટે તમે લાયક હો, એટલે કે એના માટે બે જ શરત છે, 90 કરતાં ઉપર ગુણ, 90 ગુણ કાં તો એના કરતાં ઉપર ગુણ, અને બીજી શરત છે તમારી ઉંમરની, તો 33 વર્ષની અંદર ઉંમર હોય પુરુષો, અને જે બહેનો છે એમની ઉંમર 38 વર્ષ કાં તો 38ની અંદર હોય, એ બધા જ જનરલમાં ગણાય છે. તો આ બે શરતો એકસાથે પૂરી કરે એ બધા જ જનરલ કેટેગરીમાં લેવા માંગતા હોય તો લઈ શકે છે. તો આ રીતની કામગીરી છે. તો આપ સૌનો આભાર, thank you very much. સાથે બીજાને ફાયદો થાય એ રીતે તમે સેવાનું કાર્ય કરવા માંગતા હો તો અચૂક કરી શકો છો. તો આપ સૌનો આભાર, thank you very much.